હાય ફેમિલી, કેમ છો? મજામાં છો? તબિયત પાણી સારા છે? જો આજે હે ને મારા બર્થડેનું, હજી તો અઠ્યાવીસ તારીખે મારો બર્થડે છે, પણ મારા ભાભીની છોકરી છે, કોલેજ કરે છે, એ મને નહીં મળી શકે, એટલે મને એડવાન્સમાં ગિફ્ટ આપ્યું છે. તો આપણે ખોલીને જોઈ શકીએ છીએ કે ગિફ્ટમાં શું છે. તો ચલો આપણે ખોલીએ કે ગિફ્ટમાં શું આપ્યું છે. હજી તો બર્થડેની વાર છે, પણ આપણે જોઈએ.
હમ.
શું કેવું કાકા? હે
હા, પછી કહેવાનું કે thank you, thank you.
અમારા દાદા છે, બતાય દાદા.
હા હા, બસ.
હમ હવે આમાં શું કરો? એટલે એડવાન્સમાં ગિફ્ટ આપ્યું. વાહ, સાડી નહીં કાકા, જો ગિફ્ટ આપ્યું હોય એવું ના સમજતા કે અમે ઘરે પેકિંગ કર્યું, એવું ના સમજતા.
હા, સારી છે આ તો. ડ્રેસ છે,
હમ
ડ્રેસ છે,
રેસનું કાપડ છે.
કાપડ છે.
હા, કાપડ.
Thank you, thank you.
હમ સરસ. એટલે આ હે ને એ લેઘાનું કાપડ છે.
એ લે ઘી.
સરસ, Thank you.
સરસ કહેવાય.
મારી ગિફ્ટ આવી એડવાન્સમાં, એના માટે. તો તમને લોકોને મારું ગિફ્ટ કેવું લાગ્યું છે? કેમ કે આ મને એડવાન્સમાં ગિફ્ટ મળ્યું છે, તો મારા માટે તો બહુ સારી છે.
બહુ સરસ લાગી મને તમારી ગિફ્ટ, મને બહુ સરસ લાગી.
તમને કેવી લાગી કાકા?
મસ્ત મસ્ત, સરસ, એકદમ મસ્ત.
કાકાને બતાય. મસ્ત.
હા હા, ગમી.
તમને ગમી? તો અમને ગમી.
<laughs>
અમારા દાદા છે, કાકા છે, સરસ છે. તમને લોકોને કેવી લાગી કહેજો, કોમેન્ટમાં લખજો. ઓકે.